સિહોર પાસેના દેવગાણા ગામે એક વ્યક્તિ દ્વારા ઘોડા ઉપર ઊભા રહી ત્રિરંગો ફરકાવવામાં આવ્યો.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હું ભગીરથસિંહ સોલંકી, ચૌધરી અશ્વ ફાર્મ, દેવગાણા ગામ, દેવગાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણો 26 જાન્યુઆરી એટલે કે આપણો પ્રજાસત્તાક દિન. પ્રજાસત્તાક દિન પર મેં અલગ અલગ ઘણા બધા સોશિયલ મીડિયામાં ફરતા વિડીયો જોયેલા અને મેં પણ વિડીયો ઉતારેલો છે કે કારણ કે ત્રણેય ઘોડી ઉપર તિરંગા સાથેનો વિડીયો મારો પણ ઉતારેલો છે અને વિડીયો અત્યારે હાલ ચાલુ રનિંગ ચાલુ જ છે મારો વિડીયો. મારા ફાધરની લગભગ 40 વર્ષથી ઘોડીઓ રાખે છે અને રનિંગ પણ અને રાઇડિંગ પણ કરે છે 40 વર્ષથી. અમારે 40 વર્ષથી આ ઘોડીઓ મારા પપ્પાની રાખે છે અને હું પણ એની હારે કારણ કે સંકળાયેલો છું. આ ઘોડીઓ અમે કોઈ અમારા પશુ કે એમ કોઈ રાખેલી નથી. અમે અમારી ઘોડીઓને અમે અમારા એક ઘરના સભ્ય મેમ્બર તરીકે અમે રાખેલું છે. અને બીજા ઘણા બધા અલગ અલગ સ્ટન્ટના મારા વિડીયા છે. હું કોઈ જગ્યાએ શીખવા ગયેલો નથી, કારણ કે અહીં ઘરે ને ઘરે જ શીખેલો છું, જાતે જ બધું શીખેલો છું. અને એમના 6-7 વર્ષ થયા. પહેલાં એક ઘોડી ઉપર ઊભા ઊભા હાંકતો, પછી આની બેની માથે હાંકતો અને અત્યારે આની ત્રણેયની માથે ઊભા ઊભા તિરંગા સાથે વંદે માતરમના મ્યુઝિક સાથેનો વિડીયો એ પણ ઉતારેલો છે અને સોશિયલ મીડિયામાં મૂકેલો છે, કારણ કે માં ભારતીને કાજે પ્રજાસત્તાક દિન પર્વે ઉતારી અને મૂકેલો છે એવું હું જણાવું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.